આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Gujarat પ્રદેશ પ્રમુખ શ્રી નકુલભાઈ તોમરના આદેશ અને અમદાવાદ શહેરના પ્રમુખ શ્રી રાજેશભાઈ ત્રિવેદીની અધ્યક્ષતા હેઠળ આજ રોજ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી કાર્યાલય, આશ્રમ રોડ ખાતે 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. અમદાવાદના પેટા ચૂંટણી માટે ઘાટલોડિયા વોર્ડમાંથી શ્રી વિજયભાઈ યાદવે ઉમેદવારી નોંધાવી છે. Star News Gujarati Live, Ahmedabad.
મારું નામ વિજય યાદવ છે. હું રાષ્ટ્રવાદી વિદ્યાર્થી કોંગ્રેસમાં રાષ્ટ્રીય મહામંત્રી છું અને છેલ્લા 15 વર્ષથી એનસીપીમાં કાર્યરત છું. અત્યારે હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પેટા ચૂંટણી છે ઘાટલોડિયા વોર્ડ નંબર 7માં, તેની ઉમેદવારી હું નોંધાઈ રહ્યો છું. તે બદલ હું આપણા માનનીય શ્રી નિકુલસિંહ તોમર, જે આપણા ગુજરાત પ્રદેશ પ્રમુખ છે, માનનીય શ્રી રાજેશભાઈ ત્રિવેદી, જે આપણા અમદાવાદ શહેર પ્રમુખ છે, માનનીય શ્રી હેમાંગભાઈ શાહ, જે આપણા ઉપ મહામંત્રી છે, જિગ્નેશભાઈ જોશી, જે આપણા યુથના મહામંત્રી છે, જયેશ પંચાલ, જે આપણા ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ છે, નરેશભાઈ, જે આપણા આગેવાન છે, તે બદલ હું તમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનારા જે બી ઇલેક્શન છે તેમાં હું મારું પૂરેપૂરું કર્તવ્ય નિભાવીશ.
આજે 76માં ગણતંત્ર દિવસે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી પ્રદેશ સમિતિએ જે મને બીજી વાર જે આજે ધ્વજવંદન માટે સિલેક્ટ કર્યો એ બદલ હું આભાર વ્યક્ત કરું છું. 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ એટલે આટલામાંથી કોઈ લોકોને ખબર નહીં હોય કે સંવિધાનની સ્થાપના થયેલી આજે, એ નિમિત્તે આજે આપણે 26મી જાન્યુઆરી ધ્વજવંદન કરીએ છીએ. વધારે નહીં કહેતા, આના પછી આપણે એક ભવ્ય રેલીનું આયોજન કર્યું છે, તો બધા મિત્રો.